નમસ્કાર, Mumbai સમાચારમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર. જે રીતે કિંજલ દવેનો મામલો અને અલગ અલગ જગ્યાએથી અલગ અલગ રીતે બ્રહ્મ સમાજના આગેવાનો સમર્થનમાં આવેલા છે, ત્યારે આ બાબતે આપનું શું કહેવું છે?
જી. મારું તો કેવું જીગરભાઈ એક જ છે કે કિંજલબેન હોય કે કોઈ પણ અન્ય વ્યક્તિ હોય, કોઈ પણ પરિપક્વ પુરુષ કે સ્ત્રી પોતાના જીવન માટેનો નિર્ણય પોતે લેવા સ્વાયત્ત છે. આમાં સમાજે ઇન્ટરફિયર થવાની જરૂર જ નથી. એના પરિવારે સમાજ પાસે મદદ માંગી હોય અથવા પરિવારના લોકો ગયા હોય અને સમાજ એની ચિંતા કરતા હોય તો આ વસ્તુ વ્યાજબી છે. એટલે મારું સ્પષ્ટપણે માનવું છે કે આ એમનો વ્યક્તિગત નિર્ણય છે. આમાં સમાજને કોઈ પડવાની અથવા સમાજે એનો ઓપિનિયન આપવાની જરૂર જ નથી.
દર્શિતભાઈ, બીજી પણ એક વાત સામે આવી છે કે આ આખી વાતમાં સમાજના આગેવાનો સાથે જ્યારે વાત કરી ત્યારે એમણે પોતાનું બંધારણનો હવાલો આગળ આપીને એવી વાત કરી છે કે આ અમારા સમાજનું બંધારણ છે.
જીગરભાઈ, હું એવું માનું છું કે કોઈ પણ સમાજ ભારત દેશના બંધારણથી ઉપર ન હોય.
જી.
એટલે કોઈ પણ સમાજે આમ આવી બધી વસ્તુઓમાં પોતાનો ઓપિનિયન આપી અને બધા લોકોને અથવા આખા સમાજને અન્ય સમાજો સામે એવી પરિસ્થિતિમાં મૂકવા કે જેનો જવાબ દેવો સમાજને ખૂબ જ મૂંઝવણ ભર્યો થઈ જાય, એના કરતા મેચ્યોર લોકો છે એમનો નિર્ણય એમની જિંદગી માટેનો જે કોઈ લેતા હોય એ એમને એને લેવા દેવો જોઈએ.
જી. બીજી એક પણ વાત છે કે સાટા પ્રથાનો ઉલ્લેખ કિંજલ દવે તેના વિડીયોમાં કર્યો છે કે હજી પણ સાટા પ્રથા અમારા સમાજમાં ચાલુ છે અને તેનાથી હું પીડિત છું. તો આ બધા કુરિવાજો અથવા તો રૂઢિચુસ્ત સમાજોને તિલાંજલિ સમાજે ક્યારે આપશે? કારણ કે 21મી સદી ચાલી રહી છે.
100%. હું રાજકોટની વાત કરું, મને ત્યાંની પરિસ્થિતિનો ખ્યાલ નથી.
જી જી.
કિંજલબેન જે જગ્યાની વાત કરે છે અને એ સાટા પ્રથા વિશે મને બહુ નોલેજ નથી, પણ રાજકોટ બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે રાજકોટની પરિસ્થિતિની વાત કરું તો અહીંયા બિલકુલ આવી કોઈ આટલા વર્ષોથી મને ખ્યાલ છે ત્યાં સુધી રાજકોટ બ્રહ્મ સમાજમાં આવી કોઈ પ્રથા નથી.
હમ હમ હમ
આવી જો પ્રથા હજી ચાલુ હોય તો સ્પષ્ટપણે બ્રાહ્મણો ના એટલે બ્રહ્મ સમાજ વતી હું બધાને અનુરોધ કરીશ કે આવી પ્રથાઓ આપણે બંધ કરી દેવી જોઈએ.
જી જી.
જો આપણે આપણા સંતાનોનું ભવિષ્ય અઢારેય વર્ણ સાથે રહી અને સારી રીતે જો આપણા બાળકોને આપણે આગળ મોકલવા હોય, દીકરી હોય કે દીકરો હોય, તો આપણે બે ને આમ મુક્ત રીતે કોઈની પાસેથી લેવુંય નથી અને કોઈને કાંઈ દેવુંય નથી.
જી.
આ પદ્ધતિથી જો છોકરીઓનો વેવિશાળ લગ્ન થતા હોય તો એ જ એક મેસેજ છે કે ભાઈ બાળકોને કોઈ આમ લેણ દેણની પ્રથા જ બંધ હોવી જોઈએ.
રશીદભાઈ, બીજો એક છેલ્લો સવાલ છે કે કિંજલબહેને તેમના વિડીયોમાં, મેં આખો વિડીયો પણ સાંભળેલો છે અને વાયરલ પણ થયેલો છે સોશિયલ મીડિયામાં, તો એમાં એમણે ઉલ્લેખ કર્યો છે કે દીકરીઓની પાંખો કાપવાની વાત થઈ રહી છે જ્યારે દીકરીઓ મુક્ત રીતે આગળ વધી રહી હોય પોતપોતાના ક્ષેત્રમાં, તો આમાં સપોર્ટ કરવો જોઈએ. તેની જગ્યાએ આ રીતની વાત આવે ત્યારે એક કુટુંબ અને જે પરિવાર છે તે કદાચ એક ડિપ્રેશનમાં આવતું હોય છે. તે બાબતે આપનું શું કહેવું છે?
એ 100% કિંજલબેનની વાતને હું 100% સમર્થન આપું છું. અને કિંજલબેનના જ કેસમાં આ ઇસ્યુ થયો એનું કારણ એક જ છે, કિંજલબેન પોતે એક નાની ઉંમરમાં ફેમ પામેલી વ્યક્તિ છે. આવા અગાઉ અનેક કેસો થયા છે, એમની ચિંતા ક્યારેય સમાજના આગેવાનોએ નથી કરી. તો કિંજલબેનની ચિંતા એના પરિવાર પર મૂકી અને કિંજલબેન જેવી ઘણી દીકરીઓ બ્રહ્મ સમાજની ખૂબ સારી જગ્યાએ જાય છે, તો આનું સમાજને ગૌરવ છે. અને આ દીકરીઓને જો આપણે ગૌરવની દ્રષ્ટિએ નહીં જોઈએ અને એના લીધેલા એના જીવનના નિર્ણયને સમાજ જો સપોર્ટ નહીં કરે તો ચોક્કસ એને દુઃખ થવાનું છે. તો આપણે બધાએ સાથે મળીને હવે પછી બીજી કોઈ કિંજલ દવેને અન્યાય ન થાય એ જોવાની જવાબદારી સમાજની છે.
જી, આપ Mumbaisamachar સાથે જોડાયા તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you, thank you G.